અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે આવેલ UltraTech cement unit Narmada Cement Works company બેફામ પ્રદૂષણ ફેલાવવા માટે જાણીતી છે. બેફામ પ્રદૂષણના કારણે અમારા ગામના લોકોના આરોગ્ય ઉપર ખૂબ જ માઠી અસરો થઈ રહી છે. બેફામ પ્રદૂષણના કારણે અમારા ગામના લોકોમાં વિવિધ પ્રકારની બીમારીનું પ્રમાણ દિન પ્રતિદિન ખૂબ વધી રહ્યું છે. ત્યારે અમારા ગામના લોકોનો જીવન જીવવાનો જે અધિકાર છે એ છીનવાઈ રહ્યો છે. ત્યારે તાજેતરમાં જ આ કંપની દ્વારા કંપનીની આસપાસ આવેલ વર્ષો જૂના વૃક્ષો છે એ કાપી એનું નિકંદર કાઢી રહી છે. ત્યારે પર્યાવરણને પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી રહી છે. ત્યારે પર્યાવરણ સંરક્ષણ ધારો 1986 અને ભારત સરકારના વર્ષ 2013ના કંપની કાયદાનું ખુલ્લેઆમ આ કંપની ઉલ્લંઘન કરી રહી છે. ત્યારે આજે ગ્લોબલ વોર્મિંગ જેવી વૈશ્વિક સમસ્યાનું પ્રમાણ છે એ દિન પ્રતિદિન ખૂબ વધી રહ્યું છે, જેમાં આ અલ્ટ્રાટેક કંપનીનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. ત્યારે ઉપરોક્ત તમામ બાબતે બાબરકોટ ગ્રામ પંચાયત દ્વારા વારંવાર જવાબદાર અધિકારીઓ પ્રદૂષણ વિભાગને રજૂઆત કરવા છતાં પણ એમના પેટનું પાણી હલતું નથી. જાણે કે પ્રદૂષણ વિભાગ એ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે અમારા ગામના આરોગ્યને ધ્યાનમાં રાખી પર્યાવરણને નુકસાન થતું અટકાવવામાં નહીં આવે અને અમારા ગામના બહોળા જનસમુદાયને જો નુકસાન થશે અને ઉપરોક્ત બંધારણીય કલમો અને તેનું અસ્તિત્વ જોખમાશે તો કાયદાકીય કાર્યવાહી કરવાની ફરજ પડશે.